હેલો મિત્રો, Natural cooking ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ક્રિસમસ નજીક આવી રહી છે અને ક્રિસમસમાં પ્લમ કેક ન બનાવીએ તેવું તો કેવી રીતે બની શકે? તો આજે આપણે બનાવીશું ડ્રાયફ્રૂટથી ભરપૂર ક્રિસમસનું special super soft plum cake, જે આપણી ઘરે બનાવેલી ઇન્સ્ટન્ટ કેક થશે. આમાં તમને હું બધી ટ્રિક્સ અને ટિપ્સ કહીશ, જેથી કેક એકદમ સોફ્ટ અને ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ. અહીં એક કડાઈમાં કેરેમલ સુગર બનાવવા માટે વન થર્ડ કપ ખાંડ લઈને તેનો લો ટુ મીડિયમ ગેસની આંચ પર ખાંડને ઓગાળવા માટે મૂકી દઈએ. અને હા, અહીં આપણે ખાંડમાં એક પણ ટીપું પાણી નાખવાનું નથી. બસ હલાવતા જ તે સારી રીતે ઓગળી જાય છે અને તેનો કલર બ્રાઉન ગોલ્ડનમાંથી થોડો ડાર્ક ગોલ્ડન થઈ જાય છે. ત્યારબાદ તેમાં બબલ્સ થવા લાગશે. અને હા, આ વિડીયોની જરા પણ સ્કીપ નહીં કરતા, નહીં તો કોઈ એક સ્ટેપ બાકી રહી જશે તો આ પ્લમ કેક પરફેક્ટ બનશે નહીં. હવે તેમાં પાણી નાખવાનું હોવાથી વન ફોર કપ પાણી લેવાનું છે. બે ઘૂંટ જેટલું પાણી નાખી બધું મિક્સ કરી હલાવી લેવું. પછી તેમાં ફરીથી થોડુંક પાણી નાખવાનું છે અને સ્લો ફ્લેમ પર હલાવતા રહેવાનું છે. એકદમ ડાર્ક કલર થવા નથી દેવાનો. હવે તેમાં બે ચમચી આલુ બદામના ટુકડા, બે ચમચી ડ્રાય કીવીના ટુકડા, એક ચમચી ડ્રાય સ્ટ્રોબેરી, બે ચમચી કાળી દ્રાક્ષ, તેમજ બે ચમચી કાજુના ટુકડા, બે ચમચી બદામના ટુકડા, બે ચમચી ચેરીના ટુકડા, બે ચમચી પિસ્તાના ટુકડા, એક ચમચી મગજતરી, બે ચમચી પીળી સુકલ દ્રાક્ષ, બે ચમચી અખરોટના ટુકડા, બે ચમચી લાલ તૂટી ફૂટી. આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને પાંચ મિનિટ સુધી લો ફ્લેમ પર હલાવીને શેકાવા દેવું. પછી ગેસ પરથી નીચે ઉતારી ઠરવા દેવું. અહીં મેં જેટલા ડ્રાયફ્રૂટ નાખ્યા છે તે બધા યુઝ કરવા એવું નથી. તમને પસંદ હોય તેમાં ડ્રાયફ્રૂટનો વધારે કે ઓછો ઉપયોગ કરી શકો છો. ન ભાવે તે ડ્રાયફ્રૂટને સ્કીપ પણ કરી શકો છો. આ કેરેમલ શુગરની સાથે સુકાયેલા ડ્રાયફ્રૂટ તમે આરામથી છ મહિના સુધી બનાવીને ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. ત્યારબાદ એક મિક્સર ગ્રાઇન્ડરમાં બનાવીશું ખાંડનો મસાલો. તેના માટે વન થર્ડ કપ ખાંડ લીધી છે.
તેમજ તેમાં બે નંગ લવિંગ, બે નંગ મરી, બે ઇંચ તજનો ટુકડો, બે નંગ લીલી એલચી અને થોડુંક જાયફળ કટ કરીને અને પછી અડધી ચમચી આદુનો પાવડર એટલે કે સૂંઠ. હવે આ બધી વસ્તુને પીસીને પાવડર બનાવીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ અને કેરેમલ શુગરનું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. હવે તેમાં અડધો કપ મોસંબીનું જ્યુસ એડ કર્યું છે અથવા તમે તેમાં મિક્સ ફ્રૂટ જ્યુસ પણ યુઝ કરી શકો છો. આને સારી રીતે મિક્સ કરી લેવું. પછી અડધાથી એક કલાક સુધી તેને નરમ થવા દેવા માટે મૂકી દઈએ અને તેથી વધારે સમય લાગે તો પણ કંઈ વાંધો નથી. એક દિવસ અગાઉ પણ આ અત્યાર સુધીનું મિશ્રણ બનાવીને રાખી શકાય છે. ત્યારબાદ અહીં આપણે બટર પેપરનો યુઝ કરવાનો છે, તો એક ચોરસ ટુકડો તેમાંથી કટ કરી લઈએ અને તેને કેકના મોલ્ડમાં આ રીતે ફિટ કરીને વધારાનું પેપરને કટ કરી લઈએ. હવે તેને સાઈડમાં મૂકી દઈએ. ત્યારબાદ ડ્રાયફ્રૂટના બાઉલમાં અડધો કપ રિફાઇન્ડ તેલ એડ કરીને મિક્સ કરી લેવાનું. પછી તેમાં એક ચાળણી લઈને તેને ખાંડના મસાલો બનાવ્યો હતો તે ચાળીને એડ કરવો. પછી તેમાં નાખીશું એક કપ મેંદાનો લોટ, જે મેં અહીં ચાળીને જ લીધો છે. પછી એક ટેબલ સ્પૂન લેશું baking powder, one by four table spoon નાખીશું બેકિંગ સોડા. પછી તેમાં એડ કરીશું four table spoon milk powder નાખીને આ બધી વસ્તુને હળવા હાથે મિક્સ કરી લઈએ. અને મિશ્રણ ઘાટું લાગતું હોવાથી તેમાં વન બાય ફોર કપ પાણી લીધેલ છે. અહીં આપણે એકદમ નોર્મલ રૂમ ટેમ્પરેચર પરનું પાણી લેવાનું છે અને પાણીને એક સાથે જ નહીં પણ થોડું થોડું એડ કરતું જવાનું અને હલાવતા જવાનું છે. તો તૈયાર છે કેક માટેનું બેટર. બેટર બને પછી તેને જરા પણ રેસ્ટ આપ્યા વગર ફટાફટ તેને કેક ટીનમાં એડ કરીશું. કેક ટીનમાં એડ કર્યા પછી તેને બરોબર સેટ કરી લઈએ. અહીં મેં પહેલાંથી જ એક કડાઈમાં મીઠું નાખીને તેને દસ મિનિટ પહેલાં ગરમ થવા માટે મૂકી દીધું છે. તેમાં એક કાંઠો અથવા તો સ્ટેન્ડ મૂકીને તેના પર કેકનું ટીન મૂકી દઈએ. ઢાંકણથી ઢાંકી દઈને તેને પચીસ મિનિટ સુધી લો ફ્લેમ પર ચડવા માટે મૂકી દઈશું. પચીસ મિનિટ થઈ ગયા બાદ તેને ઉપરથી ઢાંકણ ખોલીને તમે જોઈ રહ્યા છો, કેક ઉપરથી આ બધા ડ્રાયફ્રૂટ અંદર બેસી ગયા છે. તો હવે આપણે કેકને ઉપરથી ડેકોરેશન માટે થોડા ડ્રાયફ્રૂટને ગોઠવી લઈએ, જેમાં મેં અહીં કાજુ, બદામ, દ્રાક્ષ અને ચેરીનો ઉપયોગ કર્યો છે. અને હા, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને પછી ફરીથી કેકને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી ચડવા માટે રાખીએ અને પછી ફરીથી કેકને ઢાંકીને દસથી પંદર મિનિટ સુધી ચડવા માટે રાખીએ. તો હવે તમે જોઈ રહ્યા છો કે આપણી પ્લમ કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો છરીની મદદથી ચેક કરી લઈએ. ત્યારબાદ તેને ઠરવા માટે મૂકી દઈએ. પછી તેને છરીની મદદથી ફરતી સાઈડ છૂટું પાડી લઈએ. તેમજ એક પ્લેટને ઉલટી કરીને કેક મોલ્ડને પલટાવી લઈએ. ત્યારબાદ બટર પેપરને કાઢી લઈને કેકને પલટાવી લઈએ. તો રેડી છે આપણી ક્રિસમસ સ્પેશિયલ પ્લમ કેક ને કટ કરી લઈએ. તો તૈયાર છે super soft Christmas special plum cake, જેના હરેક ટુકડામાં બસ ડ્રાયફ્રૂટ જ જોવા મળશે. જો તમે આવી બીજી બધી રેસીપી જોવા અથવા તો શીખવા માંગતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.